મિત્રો નમસ્તે. હમણાં બે દિવસથી યુવક મહોત્સવમાં આવેલો વાડીએ છું. આજે રવિવાર છે, બાવીસ તારીખ છે અને સરસ મજાનું સવારનું વાતાવરણ છે. લોકો બે ખેતી પણ કરે છે, હું પણ ખેતરમાં જાઉં છું, કામ કરું છું. અત્યારે વિચારતો તો જીવવા માટેના કેટલા હજારો જીવન જીવવાના સ્ત્રોત છે, પણ આપણે કમભાગ્ય દુર્ભાગ્ય આપણે એવું માની બેઠા છીએ જીવવાનો એક જ સ્ત્રોત છે અને એ સ્ત્રોતને મેળવવા માટે આપણે જીવનભર ખુવાર થઈએ, દોડીએ, થાકીએ અને એને આપણે સુખ કહીએ છીએ કે સુખ મેળવવા માટે હું દોડું છું. ને માણસ સુખની દોડમાં જેટલો થાકે છે અને દુઃખી થાય છે એટલો બીજી એકેય દોડમાં થતો નથી. માત્ર માત્ર કહેવાનો મતલબ એ છે મિત્રો, જીવવાનો સ્ત્રોત હજારો અબજો સ્ત્રોત છે, એમાંથી એક સ્ત્રોત આપણે પકડવો જોઈએ અને એ સ્ત્રોત જીવનનો સરળ હોવો જોઈએ, એકદમ જટિલ કુટિલતાથી યોજનો દૂર હોવો જોઈએ અને એવી એવો જીવવાનો સ્ત્રોત એટલે આ ખેતી છે. આપણને એવું લાગે કે જીવવાનો એક સ્ત્રોત છે ને એમાં જ આપણને આનંદ, સુખ ને મંગલ મળશે અને આપણે ધારી બેસીએ છીએ કે પેલું સુખ રહ્યું ત્યાં પહોંચવું છે. એ સુખ એવું સુખ છે કે ત્યાં પહોંચ્યા પછી પણ આપણને એવું લાગે કે હાડું હું જે મેળવવા માટે દોડીને અહીંયા આવ્યો ને એ સુખ અહીં તો નથી. થાક્યો, હાઈફો, કેટલું મેળવું, કેટલું છોડ્યું, કેટલી બાંધછોડ કરી, સમજૂતી કરી, કોમ્પ્રોમાઇઝ કર્યું અને ત્યાં પહોંચીને લાગે કે જેને હું આંબવા અહીંયા આવ્યો એ આજ અહીંયા નથી. વર્ષોથી હોય જ્યાં જવાનું મન ત્યાં પહોંચીને તરત જ પાછું વળે મન. આમ પણ બને એવું એક કવિએ સરસ કીધું ને, એમ ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. મિત્રો, આપણે જીવવાનો સ્ત્રોત જટિલ, કુટિલ અને અઘરો ગોતી લઈએ છીએ. સરળ અબજો સ્ત્રોત છે. જીવવાનો કોઈ પણ એક સ્ત્રોત હોય ને એમાં આનંદ મળે છે. તમે વિચાર કરો, આપણું મન છે ને, મનનું માળખું, મનનો સ્વભાવ, મનનું લક્ષણ એવું કંઈક છે ને કે જ્યાં મૂકશો ને ત્યાં એ ચોટશે, જેમાં એને પરોવશો ને એમાં પરોવાશે, જેમાં એને છે ને રાખશો ને એમાં હિપ્નોટાઇઝ થઈ જશે, સમોહિત થઈ જશે. હું ખેતી કરવા આવું ને ત્યારે એમ લાગે હું ખેતીમાં સમોહિત થઈ ગયો, ખેતીમાં મજા આવે છે. કોલેજની અંદર જ્યારે કામ કરતો હોય ને ત્યારે એમ લાગે હું કોલેજમાં સમોહિત થઈ ગયો, કોલેજમાં મજા આવે છે. અરે મજા ગમે ત્યાં આવે, આપણું અસ્તિત્વ આપણે ભેગું હોય ને એટલે બધે મજા જ આવે. આપણું અસ્તિત્વ હોય એ સમયે આપણા અસ્તિત્વની સાથે આપણો એનો સ્પર્શ હોવો જોઈએ. આપણે કહેવત છે ને, ખારીસિંગ ખાતા હોય ત્યારે ખારીસિંગ જ ખાવાની. આપણે ખારીસિંગ ખાતા હોઈએ વાતો કરતાં કરતાં કંઈ ખારીસિંગ ખવાઈ જાય ને કંઈ વાતો થઈ જાય ખબર જ ન પડે. એટલે જે કરતા હોય ને એમાં આપણું મન પરોવાય છે. પરોવ મનને પરોવવાનું એક લક્ષણ છે મનનું. સમજો એક ભિખારી હોય ને, ભિખારી એક ફૂટપાથ ઉપર બેઠો છે અને સરસ મજાની જગ્યા કરીને એના પોટલા પોટલીઓ મૂક્યા છે અને બેઠો.
તમને શું લાગે છે કે ભિખારીને એમાં આનંદ મળતો હોય છે? અરે બહુ આનંદ મળે. ભિખારી એ બધું કરીને બેઠો એનું સામ્રાજ્ય છે. જેમ અનિલ અંબાણીને એની કંપની સ્થાપવાનો, જેમ મુકેશ અંબાણીને એના કંપનીના સામ્રાજ્યમાં જેમ મજા આવે ને એટલી જ મજા આ ભિખારીને આવે છે. એ કિલો માપવાનો કોઈ છે ને, આનંદને માપવાનો, સુખને માપવાનો, અંદરના સ્ત્રોતના આનંદને માપવાનો, જો આપણે પણ વજન માપ તોલા હોત ને તો ખબર પડી જાત. ભિખારી એની જગ્યામાં એટલો જ આનંદ લે છે જેટલી મોટી વિશાળ જામનગરની કંપનીની અંદર મુકેશ અંબાણીને અનંત અંબાણી આનંદ લે છે. મિત્રો, એક માણસને જરૂર કેટલી છે ખબર? આનંદથી જીવવા માટે માત્ર આઠથી દસ વીઘા જમીનની. પછી માણસને એમ લાગે કે મારે મોટું સામ્રાજ્ય રાખવું છે, હજાર વીઘા જોઈએ, મારે સાતસો વીઘા જોઈએ, મારે સો વીઘા જોઈએ, પચાસ વીઘા જોઈએ. આ બધી આપણે છે ને મનની ગુલામી છે. જેટલી તમે જમીન વધારશો કે જેટલું તમે સામ્રાજ્ય વધારશો એટલા તમે દુઃખી થશો, કારણ કે તમે ડિપેન્ડન્ટ રહેશો. તમે જ્યાં જ્યારે પણ જીવનમાં સુખ દુઃખી ક્યારે થશો? બીજા ઉપર ડિપેન્ડ રહેશો ત્યારે. તમારું સુખ બીજા ઉપર ડિપેન્ડ ના હોવું જોઈએ. એટલે તમારે દસ વીઘા જમીન હોય ને, પાંચ દસ વીઘા, એટલે માણસને એમાં મકાન, કપડાં ને રોટી એટલું ગુજરાન આરામથી ચાલે. એનાથી વધારે જેટલું આપણે મેળવીએ છીએ એ આપણો વજન છે, ખેંચવાનો છે. મકાનમાં ક્યાંક ટોચો પડ્યો તો એના માટે મારે કડીઓ ગોતવા જવાનું, એના માટે મારે લાદી ગોતવા જવાની, એના માટે મારે એ બધું વ્યવસ્થિત કરવાનું અને એ મગજમાં ટેન્શન રાખવાનું, કામ કરવાનું, પૈસા આપવાના, એ પૈસા આપવા માટે મારા પાસે પૈસા કામવાના. આ જટિલ લાઈફ છે. એની જગ્યાએ માનો કે ગાયરવાળું લીપ મકાન હોય તો જ્યાં ટોચો પડ્યો હોય ત્યાં ગારાનો લોંદો લઈ આવવાનો, લીપી દેવાનું, થઈ ગયું કામ પૂરું. એટલે જેટલી સગવડ વધારીએ ને એટલી માનસિકતા, મનને એટલા વ્યાધિ, આધિ, ઉપાધિઓ વધે છે. એટલે આપણા મહાત્માઓએ, આપણા પૂર્વજોએ કીધું સિમ્પલ લાઈફ હાઈ થિંકિંગ. સાદું એવું જીવન જીવો અને વિચારો ખૂબ ઊંચા રાખો. વિચારો ઊંચા રાખવા એટલે શું? હું માનો કે આ દસ વીઘા જમીન છે, આ દસ વીઘા જમીન છે, એમાં હું અડધા વીઘાનો જ ઉપયોગ કરું છું રહેવા માટે, બીજી જમીન પડી છે એમાં ખેતી કરું છું. હવે મારા મનને એમ થાય કે અહીંયા આની પાછળ છે ને બસો વીઘા જમીન છે, તો એ મને આમ અડવાની નથી. બસો વીઘા જમીન પાછળ પડી હોય તો મને અડવાની નથી. અને માનો કે માન પાછળ દસ વીઘા છે, બસો વીઘા નથી, દસ વીઘા છે, તો એનો હું કાંઈ બીજો આનંદ ઉઠાવવાનો નથી. આનંદ કયો છે? મારી પાસે છે, I have અને I have not, આનું દુઃખ અને આનંદ છે. એટલે મિત્રો, જીવવા માટે જેટલા જેટલા આપણે જટિલ લાઈફમાં જઈએ છીએ, જેટલી જેટલી તૃષ્ણાઓ કરીએ, જેટલી જેટલી ભૂખ રાખીએ છીએ, એટલા દુઃખી થઈએ છીએ. જીવવા માટે આઠથી દસ વીઘા જમીન, હાથે ખેતી કરી શકીએ, બધે પહોંચી શકીએ, આઠથી દસ વીઘા. એનાથી વધારે કદાચ મળતી હોય તો એને ના પાડવાની, ભાઈ મારાથી પહોંચાય નહીં, એ બીજા કોઈને આપો, કોઈ માણસ બીજો એની અંદર મહેનત કરીને ખાય. મારે દસ વીઘાની જ જરૂર છે, એનાથી વધારે જરૂર નથી. મારે આની અંદરથી આરામથી હું ખાઈ પી અને રહી શકું, સરસ મજાના સાદા કપડાં પહેરી શકું. સોક્રેટિસે કીધું હતું કે તમારે સુખી થવું છે તો જાડા કપડાં, સાદા કપડાં, ટેરિકોટનના કપડાં પહેરતા શીખી જાઓ. એટલે મિત્રો, સૌથી સારામાં સારો જરિયો આ પ્રકૃતિ છે, પ્રકૃતિનો ઘોડો છે, ઉપરનું આકાશ છે, નીચેની પૃથ્વી ધરતી માતા છે. અત્યારે મેં આમાં કેળું વાવી છે, ડ્રેગન વાવ્યું છે અને બગીચાની રાહ જોઉં છું, બગીચાને welcome કહું છું, એના વૃક્ષોને, એની ડાળો ડાળોને કહું છું કે એક એક ડાળ ઉપર તમે મોર ફૂટો, welcome, તમારું અભિવાદન કરું છું. મિત્રો, આનંદ છે પ્રકૃતિ સાથે વાતો કરવી, પ્રકૃતિ સાથે રહેવું. સરસ. મેં અત્યારે મેં જે વાત કરીને એ થોડુંક મેં લખ્યું છે, વાંચું છું. ખરા સુખનું સરનામું ક્યાં છે? જીવવાના હજારો સ્ત્રોત છે, કોઈ એક જ સ્ત્રોત તમને જીવાડે અને તે એક જ સ્ત્રોત હોય તો જ તમને આનંદ અને મંગલ લાગે, તે તમારા મનની ભ્રમણા અને અજ્ઞાન છે. આપણું મન જગતની કોઈ પણ ઘટના અને બાબતમાં પરોવશો એટલે તે ત્યાં હિપ્નોટાઇઝ થઈ જાય છે, મેં વાત કરી એમ. અને તે જ્યાં અને જેમાં ચોંટાડશો તેમાંથી જીવન રસ એ સૂચે છે. હવે તમારે કઈ અને કેવડી જગ્યા જીવવાની પસંદ કરવી તે તમારા મનના ભાવ ઉપર નિર્ભર છે, તમારા સમજણ ઉપર ટૂંકમાં નિર્ભર છે. મારે જીવવા માટેની જગ્યા કેટલી મોટી એક અંબાણી કંપની સ્થાપવી છે, અદાણી કંપની સ્થાપવી છે કે મારે આ સામાન્ય પાંચ દસ વીઘા જમીનને મારે જીવવાનો સ્ત્રોત બનાવવો છે. એક ભિખારી ફૂટપાથની એક જગ્યાને પોતાના સુખનું વિશ્વ બનાવી શકે છે, એટલે એટલો જ એને આનંદ મળે છે જેટલો એક દેશનો સૌથી ધનિક માણસ તેની કંપનીનું સામ્રાજ્ય સ્થાપીને તેનો સીઈઓ બનીને જે આનંદ પ્રાપ્ત કરે છે. આપણી પાસે આનંદને, સુખના કિલ્લાઓને જોખવાનો ઊંચાઈ પહોળાઈનો માપ હોત અથવા વજનનો માપ હોત ને તો આપણને ખબર પડે કે સુખ તો ઓલો ફૂટપાથના ભિખારીને પણ એટલું જ છે ને જેટલું ઓલો કંપનીનો માલિક બનીને બેઠો એને પણ એટલું છે, એ વેંઢારે છે. મનનું માળખું જ એવા પ્રકારનું છે કે કોઈને આખી તેની ઇન્ટરનેશનલ કંપની બનાવીને જે આનંદ અને સુખ પ્રાપ્ત થાય છે તે જ સુખ અને એ જ આનંદ એક પાંચ વીઘાના ખેડૂતને તેનું ખેતર બનાવીને થાય છે. આ બંનેએ જે કર્યું, સ્થાપ્યું તે બંનેના સુખ અને આનંદની માત્રા જોખો માપો તો વજન અને માપ સમાન કિલોગ્રામ અને સમાન ઇંચ માપમાં જ થશે. આ એક જોવાનું છે મિત્રો. ટૂંકમાં આનંદનું સુખ અને સુખનો આનંદ બધી બાજુ અને ચારે કોર એક સરખો છે. જેમ સૂર્ય પોતાની ઉર્જાને કેમ ચારેય બાજુ ઓકે છે, એમ સુખ ગમે ત્યાંથી મળે છે. તમારે ઉઠાવવું છે શું અને તમે ઉઠાવ્યું છે શું, તેના પર તમારું સુખ છે. મનનું સુખ સૂર્યની ઉર્જા જેવું છે, તે ચારે બાજુ ઉડાવી રહ્યું. તમે શું અને કેટલું પકડો છો તેના પર તમારું માત્ર વિશ્વ નક્કી થાય છે. સુખ નહીં, સુખ તો કંપની ઉપાડો કે એક ગેરેજ, યા ખેતીનો ધંધો ઉપાડો, સુખનો વજન માપ માત્રામાં કશો જ ફરક નથી પડતો, તે વાત નક્કી છે. એક સામાન્ય એવું ગેરેજ કરીને કોઈ બેઠો હોય ને તો એ સવારે એ ગેરેજ ખોલે, સાફ સફાઈ કરે, વાહન હમા કરતા હોય, એમાં એને એટલો જ આનંદ મળે જેટલો એક કમર કંપનીનું સામ્રાજ્ય સ્થાપીને એનો કોઈ સીઓ કે કોઈ મોટો કંપનીનો માલિક જે કામ કરી રહ્યો છે. માટે જે તૃષ્ણા રાખે છે અને મોટો વજન માથે ઉપાડીને નેતા, અભિનેતા જેવા સેલિબ્રિટી થાય છે, તે સૌ માત્ર ગંધર્વો કે યક્ષ આત્માઓ નથી. આપણે એને ગંધર્વો સમજીએ, મોટા સેલિબ્રિટી લોકો હોય એને અથવા તો મોટા કંપનીના માલિકો હોય એને આપણને એમ લાગે કે આ યક્ષ આત્માઓ છે. એ યક્ષ આત્માઓ નથી, પણ તેઓ પૂર્વના ક્યાંક સ્થાપિત આત્માઓ છે, જે તેના અભિશાપના વજનને પોતાનું સુખ સમજીને તેને તેને જે ખરેખર વાપરવાનું છે તેનાથી અબજો સેંકડો ગણું વધુ મોટું વજન ઉચકીને આ જગત અને જીવન વેંઢારી રહ્યા છે. સુખ આનંદની વજન માત્રા સરખી જ છે, છતાં તે પોતાને ખાસ સમજીને પોતાના અહમના રોગને નોર્મલ સમજીને જીવન જીવતા રહ્યા છે. એને નોર્મલ લાગે છે, વજન નોર્મલ લાગે છે, અને નોર્મલ કરતાં એવું કહું એને સુખ લાગે છે. ખરેખર તો આમ જોઈએ તો દુઃખ જ ગણાય. ખરેખર તે જીવન જીવતા નથી પણ જીવનને વેંઢારી રહ્યા છે. માટે સુખનું પરમ વૈભવી ધામ છે આઠથી દસ વીઘા જમીન, માત્ર ખેતર અને તેમાં શરીર તંદુરસ્ત રહે, ઘસઘસાટ ઊંઘ આવે, કડકડતી ભૂખ લાગે અને ખખડા ખડખડાટ માણસ હસી શકે. બસ આ જીવનનું એક સાચું સરનામું છે, આ સુખનું સરનામું છે. સરળ જીવન એ જ સુખ છે મિત્રો. એટલે આવા અનુભવ થાય ખેતી કરીએ ત્યારે, કારણ કે સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન આ બધું આમ એટલું બધું આમ ગદગદિત આપણને ગળે આવીને ઊભું હોય, એટલે આવા વિચારો આવે અને સુખનો સ્પર્શ થાય. અસ્તુ, જય હિન્દ.